તો કોંગ્રેસ દ્વારા લોકસભાના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરાઈ છે, ત્યારે ગુજરાતની 7 લોકસભા સીટો પર કોંગ્રેસના ઉમેદવારો જાહેર કરાયા છે. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી હતી. શક્તિસિંહ ગોહિલ દ્વારા તમામ બેઠકો પર જીતની આશા વ્યક્ત કરાઈ હતી.
અત્યારે હું અને અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ ચાવડા આજે અહીં વ્યારા ખાતે આવ્યા છીએ અને મને આનંદ છે કે કોંગ્રેસ પરિવારના તમામ નેતાઓ અને કાર્યકર્તાઓએ વ્યક્તિ કરતા વિચારધારા મોટી છે, શખ્સ કરતા પક્ષ મોટો છે, જે નિર્ણય થયો છે એને દિલથી અમે વધાવીએ છીએ એમ કહીને અમને ખાતરી આપી છે. અહીં ઉમેદવાર તરીકે સિદ્ધાર્થભાઈ ચૌધરીના નામની કોંગ્રેસ હાઈકમાન્ડે જાહેરાત કરી છે અને અમારા માજી ધારાસભ્ય, સિનિયર આગેવાન અને મારા સાથે ખૂબ લાંબા સમય સુધી વિધાનસભામાં પણ ધારાસભ્ય રહ્યા છે એવા અમારા મિત્રો ભાઈ આનંદભાઈ ચૌધરી, પુનાભાઈ એ પણ અહીંયા ઉપસ્થિત છે અને પોતે જ ઉમેદવાર હોય એ રીતે એમણે ઉત્સાહપૂર્વક જે રીતે વાત કરી છે એ પ્રશંસનીય છે.